નમસ્કાર દોસ્તો, હું આપનો દોસ્ત Haresh Bera Khedut Mitra Gujarati ચેનલમાં તમામ દોસ્તોનું સ્વાગત કરું છું. દોસ્તો, આપણો ભારત દેશ એક એવો દેશ છે કે જે દેશની અંદર પરંપરાગત ખેતી થાય છે. જે મિત્રો યુનિવર્સિટીઓની અંદર ખેતીનો અભ્યાસ કરે છે, બીએસસી એગ્રીકલ્ચર કરે છે અને ખેતીલક્ષી જે અભ્યાસક્રમો છે એ અભ્યાસક્રમો કરીને મિત્રો ખેતી કરતા નથી, તે અભ્યાસ કરે છે નોકરી મેળવવા માટે. એની સામે જે બીજા વિકસિત દેશો છે એની અંદર આખી અવળી પરિસ્થિતિ છે કે તે મિત્રો જે કોઈ પણ પાકનું વાવેતર કરવું હોય, જે કોઈ પણ ખેતી કરવી હોય તેના માટે ત્રણ વર્ષ સુધી કોલેજની અંદર કે એની જે સંસ્થાઓ છે એની અંદર એનો અભ્યાસ કરે છે અને ત્યારબાદ વૈજ્ઞાનિક અભિગમ સાથે ખેતી કરે છે અને ખેતીની અંદર ઘણું બધું પ્રોફિટ મેળવે છે. ખેતી દોસ્તો આખું એક વિજ્ઞાન છે, આખું એક સાયન્સ છે. અગાઉના સમયમાં જ્યારે કુદરતી ખેતી ખેડૂત મિત્રો કરતા ત્યારે કોઈ તકલીફ નહોતી, કેમ કે કુદરત આધારિત બધી વસ્તુઓ હતી. બિયારણ દેશી હતું, આપણું જે છાણિયું ખાતર છે દેશી ખાતરથી ખેતી થતી અને જે આખી સાયકલ હતી કુદરતના હાથમાં હતી. એટલે ખેડૂત મિત્રો મહેનત કરે એટલે એનું સારું ઉત્પાદન તે સમયમાં મળતું. પણ જ્યારથી માણસે ખેતી પોતાના હાથમાં લીધી છે, બિયારણો પોતે બનાવ્યા, ખાતરો પોતે બનાવ્યા, જંતુનાશક દવાઓ પોતે બનાવી, તો કુદરત પણ ખૂબ મોટી તાકાત છે. એ પણ કહી દઈએ કે તમે ખેતી તમારા હાથમાં જ લીધી છે તો સાચવી પણ તમે લ્યો. એટલે અત્યારની જે આ ખેતી છે દોસ્તો, રાસાયણિક, વૈજ્ઞાનિક અને આધુનિક ખેતી છે, એ ખેતીને જેટલી આપણે સમજીએ અને સમજણપૂર્વક વૈજ્ઞાનિક ઢબે આપણે જો ખેતી કરીએ તો ખેતીની અંદર આપણે સારું ઉત્પાદન લઈ શકીએ. બાકી હાલના સમયમાં જો આ બધી વસ્તુને સમજીએ નહીં તો ઉત્પાદન લેવું ખૂબ કઠિન છે, ખૂબ કપરું છે. ઘઉંની બાબતમાં દોસ્તો આપણે પરંપરાગત રીતે ઘણા મિત્રો આપણે જાણીએ છીએ કે ભાઈ વાવેતરના એક બે પાણી પાઈ દીધા પછી અમુક સમય સુધી તાણ આપીએ અને પછી પાણી પાઈએ. પણ આની પાછળનું આખું જે સાયન્સ છે, વિજ્ઞાન છે, એ સમજી અને જો આપણે આ વસ્તુ એપ્લાય કરશું તો આપને ખૂબ ખેતી કરવાની મજા આવશે. તો આની પાછળનું વિજ્ઞાન શું છે, કેટલા દિવસની તાણ આપી અને પાણી પાવું એ આપણે સમજશું. અને આ પાણી વખતે ખાસ એક બાબતનું જે ધ્યાન રાખવાનું છે એની પણ દોસ્તો આપણે ચર્ચા કરવાના છે. તો વિડીયોના અંત સુધી દોસ્તો ખાસ જોડાયેલા રહેજો. જે મિત્રો આપણી ચેનલ ઉપર પહેલી વખત આવ્યા છે તમામ મિત્રોને ખાસ વિનંતી, Khedut Mitra Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું બેલ આઇકન ટચ કરી ઓલ ઉપર સેટ કરજો, જેથી નવા વિડીયોની માહિતી દોસ્તો આપને મળતી રહે.
દોસ્તો, આપણે એક ચિત્ર દ્વારા સમજવાનો પ્રયત્ન કરીએ કે ઘઉંના પાકની અંદર જે તાણ આપવાનો પીરિયડ છે એ કેટલો હોવો જોઈએ. આ તમે ચિત્રો જુઓ છો દોસ્તો, આ જે તીરનું નિશાન છે ત્યાં આપણો ઘઉંનો દાણો જમીનની નીચે આપણે વાવેતર કર્યું હોય ત્યાં ઘઉંનો દાણો છે. આ દાણાને આપણે પિયત આપીએ અને જ્યારે આ દાણો અંકુરિત થાય તો દાણામાંથી નાના નાના મૂળિયા શરૂઆતમાં નીકળે અને ત્યારબાદ એક ઉપરની દિશામાં જમીનની બહાર નીકળવા માટે એક અંકુર ફૂટે અને જમીનની બહાર નીકળે. હવે આ શરૂઆતના જે મૂળ નીકળ્યા છે દોસ્તો એ ટેમ્પરરી મૂળ છે, કાયમી મૂળ નથી. ઘઉંના પાકની અંદર જ્યારે વીસ પચીસ દિવસનો સમયગાળો હોય એ સમયગાળાની અંદર આ જે તીરનું નિશાન દેખાય છે એ દાણાથી એકાદ દોઢ સેન્ટીમીટર ઉપર અને જમીનથી એકાદ દોઢ સેન્ટીમીટર નીચે વચગાળાએ આવી એક ગાંઠ તૈયાર થાય છે. આ ગાંઠને આપણે ગુજરાતીમાં મુકુટ કહીએ છીએ અને અંગ્રેજીમાં એને ક્રાઉન કહીએ છીએ. આ જ ગાંઠમાંથી નવા મૂળ ડેવલપ થાય છે અને આ જ જગ્યાએથી ઘઉંની નવી ફૂટ પણ બહાર નીકળે છે. આ સમયગાળો દોસ્તો આવે છે ઘઉંના પાકની અંદર વીસ પચીસ દિવસનો જે ગાળો છે અને એક આપણે એવરેજ ગાળો ગણીએ તો એકવીસ દિવસનો સમયગાળો દોસ્તો એવો છે કે જ્યારે ઘઉંના પાકની અંદર આ ગાંઠનું ડેવલપ થતું હોય, અહીંથી નવા નવા મૂળ નીકળતા હોય, અહીંથી નવી નવી ફૂટ નીકળતી હોય. એટલે ઘઉંના પાકની અંદર વાવેતરથી આપણે પિયત આપેલો હોય અને ત્યારબાદ તાણ આપીએ તો એકવીસ દિવસનો એવો સમય છે કે એકવીસ દિવસે આપણે ઘઉંના પાકની અંદર ચોક્કસ અને ચોક્કસ પિયત આપી દેવું જોઈએ. જે પિયત ઘઉંનું વાવેતર કરેલ છે તે મિત્રો માટે આ દિવસ ખૂબ મહત્ત્વનો છે. એકાદ બે દિવસ આગળ કે એકાદ બે દિવસ પાછળ આપણે કરી શકીએ, પણ સામાન્ય એવરેજ એકવીસ દિવસ સમય દિવસનો જે સમય છે એની આજુબાજુમાં સો ટકા આપણે પિયત આપી દેવું જોઈએ. બીજી બાબત છે કે પિયત ક્યારે આપવું, કેટલી માત્રામાં આપવું એ પણ ખૂબ જરૂરી છે. એમાં પણ જો આપણે થોડી ઘણી ભૂલ કરશું તો ઉત્પાદન ઉપર એની દોસ્તો માઠી અસર જોવા મળે છે. દોસ્તો, આ તાણ આપ્યા પછી જ્યારે પણ આપણે એકવીસ દિવસે પિયત આપીએ ત્યારે પિયત છે આપણે આછું પિયત આપવાનું છે. એકદમ બે ચાર નાકામાં પાણી મૂકી દઈને પછી આપણે મોબાઈલમાં રીલ જોયા રાખીએ તો પણ નહીં ચાલે, અને ઘઉંના ઠાઠે જો પાણી ભરાઈ રહીએ તો પણ નહીં ચાલે. એનું તમને કારણ દર્શાવું કે આપણા કોઈ પણ પાકને કાર્બન, હાઇડ્રોજન અને ઓક્સિજનની જરૂરિયાત હોય છે, જે આપણો છોડ છે એ હવા અને પાણી દ્વારા મેળવે છે. એકદમ લબોલબ આપણે ખેતરને ભરી દેશું દોસ્તો તો વધુ માત્રામાં માટીમાં પાણી ભરાઈ રહેવાને કારણે એમાં હવાની અવરજવર ઓછી થશે. એના કારણે છોડને જે ઓક્સિજનની જરૂરિયાત છે એ નહીં મળે, એના કારણે મૂળનો ડેવલપ ઓછો થશે, નવી જે ફૂટ નીકળવાની છે એ પણ ઓછી થશે. જમીનમાંથી છોડ છે પોષક તત્વો ઉપાડી નહીં શકે. એના કારણે આપણા ઘઉંનો જે જગ્યાએ વધુ માત્રામાં પાણી એને જરૂરિયાત કરતાં પાણી વધી ગયું છે તો તે જગ્યાએ છોડ છે એ પીળા પડશે અથવા તો છોડનું જે ડેવલપ થવું જોઈએ ડેવલપ નહીં થાય. એને કારણે આપને ઘઉંના ઉત્પાદનમાં ઘણી બધી માઠી અસર જોવા મળે છે. તમે ઘણી વખત જોયું હશે કે ઘણી વખત ખેડૂત મિત્રો વધુ માત્રામાં પાણી ક્યારાના છેવાડે ભરાઈ રહેતું હોય તો ત્યાં ઘઉંનો વૃદ્ધિ વિકાસ પણ ઓછો હશે. બીજા ઘઉં છે એ વહેલા પરિપક્વ થઈ ગયા છે તો આ જગ્યાએ ઘઉં છે પરિપક્વ પણ મોડા થાય છે, એની હાઇટ પણ નીચી રહે છે અને ઉત્પાદન ઉપર એની ઘણી બધી વિપરીત અસરો પડે છે દોસ્તો. તો ખાસ દોસ્તો, આપણે તાણ આપી હોય તો એકવીસ દિવસ આજુબાજુ આપણા ઘઉંના પાકને પિયત આપી દેવું અને આછું અને પાણી ક્યાંય વધી ન જાય, વધુ માત્રામાં ભરાઈ ન રહે એવી રીતનું પિયત આપવું ખૂબ જરૂરી છે. દોસ્તો, માહિતી સારી લાગી હોય તો બીજા ખેડૂત મિત્રો સુધી વિડીયો શેર કરજો, વિડીયોને લાઇક કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું આવતા વિડીયોમાં કોઈ સરસ મજાની માહિતી સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય જવાન, જય કિસાન, જય હિન્દ, વંદે માતરમ. ધન્યવાદ.